આ જોજો રે જીવન જાણ્યા જેવા, એટલે ભગવાનને જાણ્યા જેવા છે. જાણ્યા જેવા પણ આંખે દેખાય એવા નથી. આંખે તો હાડ માંસ ને સામ દેખાય, ભગવાન તો નિરંજન નિરાકાર છે. પણ આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો. નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. જ્યારે જ્યારે અધર્મ વધી જાય અને ભક્તોની રક્ષણ કરવા માટે યુગે યુગે ભગવાન આવું સગુણ રૂપ ધારણ કરી અને ધર્મની સ્થાપના માટે યુગે યુગે આવે છે. એટલે નિરંજન નિરાકાર છે અને સગુણ રૂપે બધા સંતોને મળ્યા છે. એટલે નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો,
આંખે દેખાય એને ઈશ્વરનો માનજો.
નિર્ગુણ શિરગુણ પ્રભુ પરમાનજો.
નિર્ગુણ શિરગુણ પ્રભુ પરમાનજો.
નથી રે ભગવાન તમે માનો છો તેવા,
નથી રે ભગવાન તમે માનો છો એવા.
દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટિએ દેખાય તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે.
દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે.
પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા.
પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા,
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કયા કે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં એવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
આવી જ્યારે દ્રષ્ટિ મળે સદગુરુના ચરણે જાય તારે દિવ્ય ચક્ષુ, જ્ઞાન ચક્ષુ અને ત્રીજું લોચન એને કહે છે. દ્રષ્ટિએ દેખાય પછી દ્રશ્ય સમજાય. સવારામ બાપા હોત એમ કહે છે કે દેખાય એટલું બધું એકદી અદૃશ્ય થાય છે, ગેબ થાય છે ગુજરી મેળા.
એટલે આ જેટલું નેણે નિરખાય ને એટલું બધું નાશ છે. નરસિંહ મહેતા એવું કહે છે, નેણે નિરખાય એટલાનો બધાનો નાશ, અરૂપ સતા ઓળખાય, પૂરા હંસ બની જાવ તો પારખ જ્ઞાન તમને એમ થાય કે ઈશ્વર આવી રીતે છે. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે,
પથ્થરના પરમેશ્વર જૂઠે આ વાત છે.
નહીં રે જડે જાત નામ ચેતન જાતિ,
નહીં જડે નામ ચેતન જાતિ.
ભેદ રે વાદ શું જાણે ભગવાન છે કેવા,
ભેદવાદ શું જાણે ભગવાન છે કેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા,
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા,
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં એવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
પથ્થરના પરમેશ્વર આ બધી જૂઠી વાત છે.
એ શરીફળ બાપુને દો એટલે પછી સાલી ઉખાડ નાખો. પેલા ટીકુ મહારાજ.
હા, મહારાજ ને જો પેલા મહારાજ શ્લોક બોલે ને.
પથ્થરના પરમેશ્વર આ જૂઠી વાત છે. જ્યારે પ્રગટ મૂર્તિ હતી ને તારે આપણે એમની પાસે જ્યાં હોત ને તો આપણને માર્ગદર્શન મળે. અમારે આ તો એમના બધા પ્રતીત મૂક્યા છે. દેહ વિલય થઈ જાય પછી સારા સારા કાર્ય જગતની અંદર જીને જીને કર્યા છે. જે જે સદગુરુના ચરણે જીવાત્મા જ્યાં છે એને ભગવાનની પદવી સદગુરુએ આપી છે. અમુક સંત થયા છે, પછી એમના આ બધા પ્રતીત મૂક્યા છે. પણ ભગવાન તો નકર બધે વસી રહ્યો છે. અણુમેરું જડ ચેતનને સબઘટની અંદર વસી રહ્યો છે. પણ જો આપણે માણાની અંદર પહેલા ભાળવીને તો પાણાની અંદર ભળાય, નકર ભગવાન ભળાય એવા નથી. આવી આપણને સમજણ જ્યારે સદગુરુ આપે ને તારે બધે એને ભગવાન બ્રહ્માકાર વર્તી થઈ જાય. આખા જગતની અંદર ભગવાન સિવાય એને બીજું કશું દેખાય જ નહીં. આવા સમજણના ઘેરે સદગુરુ મહારાજ આપણને લાવી દેશે. એને વાલો કે વેરી, ઊંચ કે નીચ કોઈ રહેતું નથી. જગતની અંદર બધે એક જ સરખો આત્મ સ્વરૂપ જ દેખાય છે. જડ રે જગત ને આ ભગત નો વળગે,
જડ જગતને આ ભગતનો વળગે.
જડ જગતને આ ભગતનો વળગે.
જડ જગતને આ ભગતનો વળગે.
ચાહે બ્રહ્માંડ તો ચોફેર સળગે.
ચાહે બ્રહ્માંડ તો ફેર સળગે.
અર્જુન કહે કે કરી લો સંતોની સેવા.
અર્જુન કહે કે કરી સંતોની સેવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં એવા.
જો જો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા. આને વધેરીને કટકા કરી નાખશે.
જોજો રે જીવન જાણ્યા જેવા.
ગ્લાસમાં પાણી લઈ લેજો.
જડ જગતને કહેશે આ ભગતનો વળગે. ચાહે બ્રહ્માંડ તો ચોફેર સળગી રહ્યું છે અંધશ્રદ્ધાની અંદર. ઉગમણાના બધા આથમણે જાય છે ભગવાનને ખોળવા માટે, અને આથમણાના બધે ઉગમણે જાય છે. પણ આ બધા હનુમાન કા આશરા છે. કબીર સાહેબ કહે છે, હનુમાન કા આશરા છોડ દો બંદા, ઉલટ ઘટ દેખો અપના આપ મેં આપ સાબુત કરી લો. છોડ દો મન કી કલ્પના, બિન દેખત નિજ નામ જપત હૈ સે બધા રેણ કા સપના જી. કબીર દીદાર પ્રગટ ભયા તો જાપ કિસી કા જપના જી. આવા પ્રગટની બલારી છે. ભગવાને આપણને આવો સુંદર મજાનો ભવસાગર તરવા માટે નાવ આપ્યું છે. એક સંતે આ ઘડિયાળના નામથી આ દેહની એવું પદ લખ્યું છે. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
એ વાય વાય ગુરુજી તનને ઘડિયાળ બની સારી.
ઉપર.